ઓકે મિત્રો, હવે જે છે આલ્કેનનો લાસ્ટ ટોપિક બાકી રહેલો છે, જે આપણા સિલેબસમાં આપેલો છે એના હિસાબે જોવા જાય તો છેલ્લો ટોપિક છે. એ ટોપિક છે આપણો હેલોજિનેશન. કયો છે? હેલોજિનેશન. હેલોજિનેશન જે છે આપણો લાસ્ટ ટોપિક છે આલ્કેનમાં. આલ્કેનમાં છે લાસ્ટ ટોપિક લઈએ હેલોજિનેશન. હેલોજિનેશન રહેશે, હેલોજિનેશન રહેશે. અને એમાં હેલોજિનેશનમાં બી આપણે ભણવાનું થશે ક્લોરિનેશન. ક્લોરિનેશન. હવે ક્લોરિનેશનમાં પણ ક્લોરિનેશનમાં પણ જે છે એ ક્લોરિનેશનની આપણે ફ્રી રેડિકલ મિકેનિઝમ ભરવાની છે. શું ભણવાની છે? Free radical mechanism, મુક્ત મૂલક પ્રક્રિયા ભણવાની છે, મુક્ત મૂલક. ઓકે, તો અહીંયા જે છે આલ્કેન સંયોજનોની જે ક્લોરિનેશન પ્રક્રિયા છે એ વસ્તુ આપણે જોવાની છે. તો એમાં હેલોજિનેશન છે. હેલોજન એટલે આપણને ખબર છે કે સત્તરમા સમૂહના તત્વો કયા થશે? સત્તરમા સમૂહના તત્વો થઈ જશે. તો પહેલી વસ્તુ કે હેલોજિનેશન જે રિએક્શન થાય છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે યા ફિર આ લાઇટની પ્રેઝન્સમાં રિએક્શન થાય છે આ. તો અહીંયા કઈ રીતે તમને બતાવું કે અહીંયા જો છે રિએક્શન થશે તો મિથેનની, સમજો કોની, મિથેનની, મિથેનની ક્લોરીન સાથે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય, સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય અને શું બનશે? તો કે અહીંથી તમારો એક બે સીએલ છે, એક સીએલ અહીંથી નીકળશે અને અહીંથી તમારા હાઇડ્રોજનનું વિસ્થાપન થાય છે. કોનું વિસ્થાપન થાય છે? હાઇડ્રોજનનું વિસ્થાપન થાય છે. તો અહીંયા બને છે સી એચ થ્રી સીએલ અને છૂટો પડે છે તમારો એચ સી એલ છૂટો પડે. ઠીક છે. એ પ્રમાણે બીજું લઈએ તો અહીંયા પ્રક્રિયા સ્ટોપ નથી થતી. તો અહીંયા જે તમે સમજો કે સી એચ થ્રી સીએલ બચ્યો છે, એની ફરી સીએલ ટુ સાથે રિએક્શન કરવું સૂર્યપ્રકાશની હાજરીમાં અથવા લાઇટની પ્રેઝન્સમાં, તો અહીંથી ફરી એકવાર તમારો ક્લોરીન નીકળશે. અહીંથી હાઇડ્રોજન, જ્યાં સુધી હાઇડ્રોજન છે ત્યાં સુધી વિસ્થાપન થતું રહેશે, સબસ્ટિટ્યુશન થતું રહેશે, સબસ્ટિટ્યુશન થતું રહેશે અને તમને અહીંયા પ્રક્રિયામાં તમને ક્લોરીનના જે છે એ તમને ડેરિવેટિવ મળતા રહેશે. તો અહીંયા જે છે તમે જુઓ કે અહીંથી એક નીકળશે એટલે અહીંયા માઇનસ એચ સીએલ અને શું બનશે? તો કે C H two C L two. આના નામ લખવા પડશે. આ થઈ ગયો તમારો ક્લોરો મિથ એન, આ થઈ ગયો તમારો બે કાર્બન બે ક્લોરીન છે તો ડાયક્લોરો મિથ એન થઈ જશે. એક હજુ લઈ લઈએ, લઈએ શું લેવું પડશે, કેમ કે બે હાઇડ્રોજન હજુ બચ્યા છે. તો અહીંયા થશે C H three sorry C H two C L two plus C L two થશે. કોની હાજરીમાં રિએક્શન થશે? સૂર્યપ્રકાશની હાજરીમાં. માઇનસ એચ સીએલ નીકળશે, બનશે અહીંયા C H C L three. આ થઈ ગયો તમારો ક્લોરોફોર્મ. એને આપણે આઈપેક નેમ શું થશે? ટ્રાઇક્લોરોમિથેન. શું થશે? ટ્રાય ક્લોરો ક્લોરોમિથેન. ત્યારબાદ લાસ્ટ વાળું થશે તમારું તો કે ટ્રાઇક્લોરોમિથેન છે તમારા C H C L three plus C L two. લાઇટની પ્રેઝન્સમાં HCl નીકળશે, એક સીએલ હજુ એડ થશે તો સીસીએલ ફોર. તો ટેટ્રાક્લોરો શું થઈ જશે? ટેટ્રા ક્લોરો મિથ એન બની જશે. તો આ રીતે એક એક હાઇડ્રોજન તમારો નીકળતો જશે, એક એક હાઇડ્રોજન તમારો નીકળતો જશે અને એક એક ક્લોરીન એડ થતો જશે. તો ફાઇનલ તમારો ક્લોરોમિથેનથી લઈને tetra carbon sorry carbon tetrachloride બી એને કહી શકાય, અને ટેટ્રાક્લોરોકાર્બન તમને ફાઇનલી મળે. ઓકે, દેન આની જે છે આ થઈ ગયું તમારું હેલોજિનેશન. હવે ફ્રી અહીંયા જે છે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય છે એટલે મુક્ત મૂલક પ્રક્રિયા થશે. કેવી? મુક્ત મૂલક પ્રક્રિયા થશે. તો હવે એક વસ્તુ તમને કહી દઉં કે અહીંયા જે છે કાર્બન કાર્બન સીએચ ફોર જે છે, આ સીએચ ફોરમાં તમે જોશો કે એક બે ત્રણ એચ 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 આ રીતે છે, અને બીજો આપણે લેવો પડશે સીએલ ટુ એટલે કે સીએલ અને સીએલ. અને એક બીજી વસ્તુ તમને કહી દઉં, કાર્બન અને કાર્બન વચ્ચેનો બોન્ડ, તો આ ત્રણેય બોન્ડમાં જે છે તમારો સીએલ સીએલ બોન્ડ જે છે, સીએલ સીએલ બોન્ડ જે છે એ કેવો હોય છે? વીક હોય છે. તો રિએક્શન સ્ટાર્ટ કરવા માટે જ્યારે ઇનિશિયલ પ્રોસેસ જ્યારે થાય છે તો કે મુક્ત મૂલક કોનો જનરેટ થશે? કે સીએલ ટુ નો. તો આપણે સ્ટાર્ટિંગ લઈએ તો કે ઇનિશિયલ સ્ટેપ વન તમારો શું થશે? સ્ટેપ વન, પ્રારંભિક તબક્કો, ઇનિશિએશન સ્ટેપ એટલે કે પ્રારંભિક તબક્કો. કેવો? પ્રારંભિક તબક્કો. સ્ટાર્ટ તો કરવી પડશે, કઈ રીતે થશે? તો સ્ટાર્ટિંગમાં કોનું થાય છે? તો કોઈ ક્લોરીનનું. સમજો અહીંયા કઈ રીતે સ્ટાર્ટિંગમાં તમારું કોનું થશે? તો કે સીએલ ટુ છે, બરાબર? આ રીતે લઈ લઈએ તો સીએલ ટુ નું શું થાય છે કે સૂર્યપ્રકાશની હાજરીમાં હોમોલેટિક ક્લેવેજ થાય છે. બોન્ડનું કેવું? હોમોલેટિક સમવિભાજન થાય છે. એટલે કે અહીંયા રહેલા જે તમારા બે બંધ, એક બંધ છે, રહેલા ઇલેક્ટ્રોનનું વિભાજન કેવી રીતે થાય છે? સમવિભાજન. એક ઇલેક્ટ્રોન અહીંયા જશે, એક ઇલેક્ટ્રોન અહીંયા જશે, એટલે આપણને અહીંયા એક મુક્ત મૂલક મળશે, ફ્રી રેડિકલ અહીંયા મળશે, ક્લોરીનનો ફ્રી રેડિકલ, અને એક મળશે આપણને અહીંયા. આટલી વસ્તુ આપણને મળે છે. એના પછી સ્ટાર્ટ થઈ જાય છે કે પ્રોપોગેશન સ્ટેપ. કયું? બીજું લઈએ, આ સ્ટેપ ટુ લઈ લઈએ, સ્ટેપ ટુ લઈ લઈએ તો સ્ટેપ થઈ જશે ટુ તમારું પ્રોપોગેશન સ્ટેપ. હવે જે બી બને છે તે અહીંયા જ બનશે. પ્રોપોગેશન સ્ટેપ એટલે સંચરણ, સંચરણ એટલે આગળ વધે છે હવે, બરાબર? તો અહીંયા જે છે તો કે આપણી પાસે કોણ છે સ્ટાર્ટિંગમાં? તો કે અહીંયા જે મુક્ત મૂલક છે એ મુક્ત મૂલક હવે આ મિથેન છે. સમજજો કે સી એચ થ્રી છે આપણી પાસે અને આમાં રહેલા હાઇડ્રોજનનું આ જે છે તમારો સીએલ મુક્ત મૂલક, આમાંથી એક શું કરશે? આનું હોમોલેટિક ક્લેવેજ કરશે અને શું બનાવશે? તો કે અહીંયા બનાવી દેશે એ તમારો સી એચ થ્રી મુક્ત મૂલક બનાવી દેશે. શું બનાવી દેશે? સી એચ થ્રી મુક્ત મૂલક બનાવી દેશે. અને છૂટો શું પડે છે અહીંયાથી? એક હાઇડ્રોજન અને આ તો કે એચ સી એલ છૂટો પડી જશે. હવે અહીંયા વસ્તુ સીધી છે કે મિથેનમાંથી ક્લોરીને મિથેનમાંથી ક્લોરીને એક બોન્ડ બ્રેક કરાવ્યો અને પોતાને મુક્ત મૂલક બનાવ્યો. તો હવે આ જે છે આ શું કરશે? આ પણ ક્લોરીન પાસે જશે અને એનો એક બોન્ડ બ્રેક કરાવી દેશે કે આ તો અહીંયા જતો રહે છે, પણ નવો જે આવશે તમારો શું આવશે?
તો કે નવો ક્લોરીન જે બી રહેશે, તો કે અહીંયા તમે સમજો કે આ તમારો થઈ ગયું મુક્ત, ઉપરથી લઈએ થોડું, આ થઈ ગયો તમારો મુક્ત મૂલક. કયો? આ. હવે આ શું કરશે? તો કે આ બીજા ક્લોરીનના મોલેક્યુલમાંથી શું કરશે? હોમોલેટિક ક્લેવેજ કરાવશે અને અહીંયા બનાવી દેશે તમારો આ એક મુક્ત મૂલક, અને આ મુક્ત મૂલક એટલે C H three C L બનાવી દેશે. શું બનાવી દેશે? C H three C L. આ રીતે બને છે. ઠીક છે. હવે આગળના સ્ટેપમાં શું થાય છે કે અહીંયા તમને એક મુક્ત મૂલક ફરી મળે છે, એટલે આ પાછું શું કરશે? આમાંથી એક હાઇડ્રોજન રિમૂવ કરાવી દેશે. તો કઈ રીતે? તો કે અહીંયા તમે જોશો કે સી એચ એચ અહીંયા લઈએ, સી એચ સી એલ અહીંયા લઈ લઈએ અને સી એચ થ્રી છે તો સી એચ ટુ અને એચ અહીંયા આપું છું, આ રીતે આપીએ. ઓકે, તો અહીંયા તમે જોશો તો મુક્ત મૂલક આ લેવો પડશે, આવી ગયો. અહીંથી એણે એક બોન્ડ પાછો બ્રેક કરાવી દીધો, એટલે અહીંયા શું બનશે? તો કે અહીંયા બનશે તમારો માઇનસ એચ સી એલ નીકળી ગયો, એચ સી એલ નીકળી ગયો. હવે અહીંયા શું બન્યું? તો કે સી એચ ટુ મુક્ત મૂલક બન્યું. હવે આને આનું તોડાયું એટલે આમાં બી આનું તોડાઈ દેશે. ઠીક છે. તો અહીંયા કઈ રીતે થશે આગળના સ્ટેપમાં? તો આગળના સ્ટેપમાં મારે આને જ લેવો પડશે. આને જ લઈશ તો અહીંયા બનશે મારો C H two free radical plus C L C L, અહીંથી થશે, અહીંથી થશે અને અહીંયા તમારો બની જશે already C H two C L છે, સી એચ ટુ સીએલ છે અને અહીંયા બનશે હવે C H two C L two, dichloromethane બની ગયો. આ રીતે બને છે. સાથે કોણ છૂટો પડ્યો છે? આ મુક્ત મૂલક. હવે આમાંથી ફરી છૂટો કરશે. કઈ રીતે? તો કે અહીંયા તમે લેશો કે સી એચ એચ અને અહીંયા હું લઈ લઉં એક સીએલ અહીંયા, એક સીએલ અહીંયા લઈ લઉં છું. ઓકે, અને અહીંયા આ મુક્ત મૂલક ફ્રી રેડિકલ આવશે, આ બોન્ડ કાર્બન સાથે બોન્ડ બ્રેક કરાવશે, હોમોલિટિક ક્લેવેજ થશે. આગળ બનશે તમારું તો કે આ છૂટો પડી ગયો, આ છૂટી પડી ગયો, એટલે માઇનસ એચ સીએલ બનશે. શું બનશે? Minus H C L. અને અહીંયા શું બનશે? તો કે સી એચ સીએલ ટુ અને અહીંયા મુક્ત મૂલક બનશે. હવે ફરી આવશે અને ક્લોરીનને તોડાવશે. એમ સ્ટેપ બાય સ્ટેપ જ્યાં સુધી હાઇડ્રોજન છે ત્યાં સુધી આ સિસ્ટમ ચાલશે. અહીંયા તમે સમજો કે અહીંયા તમારો સી એચ ટુ સીએલ ટુ છે, બરાબર? સીએચ ટુ સીએલ છે. હવે આ શું કરશે? ફરી ક્લોરીન આવશે, આ ક્લોરીનનો બોન્ડ બ્રેક કરાવશે અને અહીંયા શું બનશે? સીએચસીએલ ટુ બને છે. અને અહીંયા બોન્ડ બ્રેક કરાવશે અને શું બનશે? સીએચસીએલ થ્રી બની જશે, ક્લોરોફોર્મ બનશે. અને અહીંથી જે છે તમારો એક મુક્ત મૂલક ફરી બહાર નીકળશે. હવે સમજજો, તો આ જે મુક્ત મૂલક તમારો બન્યો, આ આ આનામાંથી તોડશે. હવે તો કે સી સીએલ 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 અને આ એચ પ્લસ આ મુક્ત મૂલક લઈએ તો કે સીએલ અહીંથી તોડશે, અહીંથી તોડશે અને અહીંયા બની જશે તમારો માઇનસ એચ સીએલ. અહીંથી હાઇડ્રોજન ગયો એટલે બની ગયો સી સીએલ થ્રી મુક્ત મૂલક બન્યો. અને આ જે તમારો સી સીએલ સીએલ અને સીએલ છે એ શું કરશે? હવે આ ક્લોરીન ક્લોરીન પાસે આવશે, અહીંથી બોન્ડ બ્રેક કરાવશે અને અહીંયા બની જશે તમારો સી સીએલ ફોર બનશે, પ્લસ ક્લોરીન મુક્ત મૂલક બને છે. ફાઇનલી કાર્બન ટેટ્રાક્લોરાઇડ અહીંયા તમને મળી જાય છે. એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ સમજો. જુઓ, પહેલા આનું તૂટ્યું, મુક્ત મૂલક ફ્રી રેડિકલ જનરેટ થયો એટલે આને ફ્રી રેડિકલ બનાવી દીધો. આપને ફ્રી રેડિકલ બને, ફરી ક્લોરીનને તોડ્યો, ક્લોરીન તોડ્યો એટલે ફરી કોને તોડ્યો? તો કે ક્લોરોમિથેનને તોડ્યો. ત્યારબાદ એણે શું કર્યું? ક્લોરોમિથેનને ફરી ક્લોરીનનું તોડ્યો, ક્લોરીનનું તોડ્યો એટલે ક્લોરીન ફરી કોનું તોડશે? ડાયક્લોરોમિથેનનું. ડાયક્લોરોમિથેનનું તૂટ્યું એટલે ક્લોરીનનો તોડશે, ક્લોરીનનો તૂટશે એટલે એ કોનું તોડશે? તો કે એ ટ્રાયક્લોરોમિથેનનું તોડ નાખશે. તોડ નાખશે એટલે ફરી આ ક્લોરીનનું તોડશે અને ક્લોરીન ફરી જે છે ક્લોરીનનું તોડશે એટલે એક મુક્ત મૂલક અહીંયા, એક મુક્ત મૂલક આ, એટલે સી સીએલ ફોર તમારો બની જાય છે. હવે ટર્મિનેશન સ્ટેપમાં એક લાસ્ટ જે સ્ટેપ જે છે એ તમારું ટર્મિનેશન સ્ટેપ છે, એટલે કે સ્ટાર્ટિંગ જે કરી છે એને પૂરું બી તો કરવું પડશે. ટર્મિનેશન સ્ટેપ એટલે કે એન્ડિંગ. તો એ જે છે આપણને અહીંયા કોણ કોણ મળે છે ફ્રી રેડિકલ તરીકે? ફ્રી રેડિકલ તરીકે આપણને જે છે મળે છે એ સપોઝ કોણ હોઈ શકે? તો કે એક આ છે, ચોરસ પાડી દઈએ, અહીંયા મળે છે, અહીંયા મળે છે, અહીંયા મળે છે, અહીંયા મળે છે. તો સમજો તો કે કોઈક અંશે જો સપોઝ એવું થતું હોય તો કે સીએલ મુક્ત મૂલક સીએલ મુક્ત મુક્ત મૂલક સાથે રિએક્શન કરીને સીએલ ટુ બનાવી દેશે. શું બનાવી દેશે? સીએલ ટુ બનાવી દેશે. બીજી વસ્તુ કે બીજી વસ્તુ એમ પણ થઈ શકે કે C H three જે બને છે ને એ Cl સાથે રિએક્શન કરીને C H three Cl પણ બનાવશે, આ વસ્તુ પણ બનાવશે. અને ત્રીજી વસ્તુ કે તમારા અહીંયા તમે જોવા જશો ને તો C H three જે બને છે એ જ C H three પોતાના જ મોલિક્યુલ સાથે બી રિએક્શન કરીને આલ્કેન બનાવી શકે છે. તમારો અહીંયા બને છે, સ્ટોપ કરવી હોય તો અહીંથી તમારો સ્ટોપ થઈ જશે. Cl Cl પણ રિએક્શન કરી શકશે, આ અને આ પણ રિએક્શન કરી શકશે. સમજાય છે? એક, બે, ત્રણ, ઠીક છે. તો કે આ રીતે જે વસ્તુ જે છે તમારું થાય છે. હવે આ હેલોજિનેશનના આખા સ્ટેપ આ પ્રમાણે થયા, કશું કરવાનું નથી, ખાલી બહાર કાઢતા જવાનું છે. હવે એક માર્કનો સવાલ એમ રહેશે કે આલ્કેન જે છે ને, આલ્કેન એ હેલોજન સાથે કઈ રીતે સ્પીડમાં રિએક્શન કરશે? તો કે રિએક્ટિવ ઓર્ડર ઓફ રિએક્ટિવિટી, બરાબર છે. આલ્કેનનો આલ્કે એક માર્ક્સ માટે, વન માર્ક્સ, ઓકે. આલ્કેનનો કોની સાથેનો order of reactivity with alkane, તો સૌથી વધારે ફ્લોરિન સાથે, એના પછી ક્લોરિન, પછી બ્રોમિન અને પછી આયોડિન. બીજી એક વસ્તુ આ એક માર્ક માટે, આલ્કેન સંયોજનો હેલોજનના કયા પરમાણુ સાથે ઝડપી રિએક્શન કરશે? તો ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન થશે. બીજી એક વસ્તુ જે છે એક માર્ક માટે બીજું લઈએ તો કે કયા પ્રકારના આલ્કેન હેલોજન સાથે ઝડપી હાઇડ્રોજનનું વિસ્થાપન કરે છે? સમજો, કયા પ્રકારના આલ્કેન હેલોજન સાથે હાઇડ્રોજનના વિસ્થાપનની, હાઇડ્રોજનના સબસ્ટિટ્યુશનની રિએક્શન ઝડપી કરે, સ્પીડમાં કરે છે? તો એમાં તમારો થઈ જશે એનો જે છે ટર્સરી, સેકન્ડરી અને પ્રાઇમરી આલ્કેન, આ એનો ક્રમ થશે. ncert માં ચેક કરી લેજો. હવે અહીંયા જે છે ફ્લોરિન સાથેની રિએક્શન કરવી થોડી પ્રચંડ છે અને થઈ પણ જાય છે. અને એક બીજી વસ્તુ એક માર્ક માટે બીજું એક હજુ લઈએ. ઓકે, રિએક્શન નથી લખતો પણ હું તમને કહી દઉં છું કે જ્યારે આલ્કેનની આયોડિન સાથેની પ્રક્રિયા થશે ને એ રિવર્સિબલ રિએક્શન છે. આયોડિન સાથેની રિએક્શન કેવી છે? પ્રતિવર્તી છે. તો આયોડિન સાથે જ્યારે રિએક્શન કરવામાં આવે ને આલ્કેનની, તો એ સમયે તમારે ઓક્સિડેશન કર્તા તરીકે H N O three અને H I O three લેવામાં આવે છે, એક માર્ક માટે ખાસ, કારણ કે અહીંયા જે H I બને છે ને એને ટ્રેપ કરવા માટે આ ઓક્સિડેશન કર્તા લેવામાં આવે છે, નહીં તો આ રિએક્શન તમારી કેવી થઈ જાય છે? રિવર્સિબલ થઈ જાય છે. નહીં સમજ પડી હોય તો ફરી કોમેન્ટ કરજો, પૂછી લેજો કે આ વસ્તુ સર તમે શું લખ્યું. તો કે આલ્કેનની આયોડિન સાથેની જે રિએક્શન કરવી હોય આની સાથે, તો રિએક્શન કેવી છે? રિવર્સિબલ. રિવર્સિબલ છે તો આ ફરી જતી રહી છે. તો અહીંયા જે તમારો જે એચઆઈ બને છે ને એને ટ્રેપ કરવા માટે તમારે H I O three H I O three અને બીજું શું લેવામાં આવે છે? એચ એન ઓ થ્રી લેવામાં આવે છે. બસ આટલી જ વસ્તુ છે, બીજું કશું છે નથી. બાકી તો ઓલમોસ્ટ સ્ટેપ બાય સ્ટેપ થઈ ગયું છે. એક માર્કનો સવાલ આ આલ્કેન સાથે ઝડપી reaction fluorine, chlorine, bromine, iodine. કયા આલ્કેન ઝડપી આપે છે હેલોજિનેશન માટે? Tertiary, secondary, primary. બીજું તો કે એચઆઈ સાથેની રિએક્શન અથવા તો આઈ ટુ સાથેનું જે આયોડિનેશન તમે સમજો તો એ કેવું છે? તો કે આમ ઝડપી છે, પ્રતિવર્તી છે, પરંતુ પ્રતિવર્તી હોવાના કારણે પાછી રિએક્શન થઈ જશે, એટલે એને પાછળ જે એચઆઈ બને છે એને ટ્રેપ કરવા માટે, પકડવા માટે કોને લેવામાં આવશે? તો કે એચઆઈ ઓ થ્રી અને એચએનઓ થ્રી ને લેવામાં આવે છે. તો આલ્કેનનું જે જેટલું બી હતું આપણા laboratory આસિસ્ટન્ટમાં, આલ્કેનનું ઘણું બધું છે ncert ઇલેવન્થ માટે, પરંતુ અહીંયા જે તમે સમજો ને તો આપણા laboratory આસિસ્ટન્ટમાં જેટલા બી લેક્ચર બનાવ્યા છે એ બધા કવર કરી લીધા છે અને આ છેલ્લો લેક્ચર હતો અને છેલ્લો ટોપિક આપણને આપેલો છે. કાલથી આપણે આલ્કિન યા ફિર આલ્કાઇન લઈ લેશું, આલ્કિન લઈ લેશું, એટલે સ્ટેપ બાય સ્ટેપ નીકળી જશે.